બેઠક પર કોંગ્રેસને મોટો ઝટકો. પોરબંદરથી આ સમાચાર આવી રહ્યા છે. નાથા ઓડેદરાએ પોતાની દાવેદારી છે તે પાછી ખેંચી છે. નાથા ઓડેદરાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. વિધાનસભામાંથી પોતાની દાવેદારી પાછી ખેંચી છે. નાથા ઓડેદરાએ કોંગ્રેસમાંથી દાવેદારી પાછી ખેંચી. હવે નાથા ઓડેદરા અપક્ષમાંથી લોકસભાની ચૂંટણી લડશે. પોરબંદરની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના લલિત વસોયા, ભાજપના મનસુખ માંડવિયાની સામે તેઓ અપક્ષ તરીકે લડશે.
ઉમેદવારી અત્યારે કોંગ્રેસ પાર્ટીમાં મેં જે નોંધાવેલી છે એ હું પરત ખેંચું છું અને આ વિસ્તારની અંદર વિકાસ થાય એ પૂરતા હું જ્યાં અર્જુનભાઈ પ્રયત્ન કરે તો અર્જુનભાઈ ભલે welcome, આપણે અર્જુનભાઈને ભલે વિકાસ કરે, મને વાંધો નથી. એટલે હું એના માટે મારી ઉમેદવારી ખેંચું છું. અને અમારી જ્ઞાતિએ એ પણ કીધું છે કે નાથાભાઈ, આપણે મેયર અને વર્ષોથી આ વિસ્તારને અન્યાય થઈ રહ્યો છે કે પોરબંદર તે સંસદ સભ્ય પોરબંદર ચૂંટાય છે અને છેલ્લા 35 વર્ષ થયા, 35 વર્ષ થયા પોરબંદરનો સ્થાનિક ઉમેદવાર ક્યારે આવતો નથી. તો અમારી જ્ઞાતિ અને અન્ય જ્ઞાતિએ મને કીધું છે કે તમે તમારી તૈયારી હોય તો આખરે તમે સ્થાનિક તો કેવા પોરબંદરના જિલ્લાના, એટલે તમે ઉમેદવારી નોંધાવો. એટલે અપક્ષ તરીકે મારી ઉમેદવારી નોંધાવવાની હું તૈયારી છે અને મારી જ્ઞાતિએ મેં ચર્ચા કરી છે. અને અત્યારે હું આ પૂરતો હું મારો જે નિર્ણય છે એ હું સ્થગિત કરું છું અને કોંગ્રેસ પાર્ટીમાંથી જે મારી ટિકિટની માગણી છે એ હું મારી માગણી પાછી ખેંચું છું.